મા નર્મદા પરિક્રમા સેવા સંઘ દ્વારા શ્રાવણ માસના પ્રત્યેક સોમવારે શિવજીને જલાભિષેક કરવામાં Vadodara શહેર ખાતે શિવભક્તોને નિઃશુલ્ક નર્મદા જળનું વિતરણ કરાશે. પરિક્રમા સંઘ દ્વારા 50થી 60 હજાર નર્મદા જળની બોટલો વિતરણ કરવાનો સંકલ્પ કરાયો છે. ડભોઈ તાલુકાના ચાંદોદ પાસેના નંદેરિયા ગામ ખાતેથી મા નર્મદા પરિક્રમા સેવા સંઘ દ્વારા Vadodara શહેરમાં પવિત્ર શ્રાવણ માસના નિઃશુલ્ક વિતરણ કરવામાં આવનાર નર્મદા નદીના પવિત્ર જળની 50,000 જેટલી બોટલો તૈયાર કરવામાં આવી રહી છે. પવિત્ર શ્રાવણ માસમાં આવનારા પ્રત્યેક સોમવારના દિવસે Vadodara શહેરમાં આવેલા પૌરાણિક શિવાલયોમાં ભોળાનાથના મંદિરે દર્શન, પૂજા અને અભિષેક કરવા માટે આવતા ભાવિક ભક્તોને મંદિર પરિસર ખાતે મા નર્મદા પરિક્રમા સેવા સંઘ દ્વારા નર્મદા જળનું નિઃશુલ્ક વિતરણ કરવાનું ભક્તિમય આયોજન કરવામાં આવ્યું છે. નર્મદા નદીનું પવિત્ર જળ હજારોની સંખ્યામાં બોટલોમાં ભરી જમા કરવાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગુજરાતમાં શ્રાવણ માસમાં આવી પહેલ નર્મદા પરિક્રમા સેવા સંઘ કરવા જઈ રહ્યું છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારે સંઘ દ્વારા Vadodara ના લાલબાગ પાસે આવેલા પૌરાણિક શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે નર્મદા જળ વિતરણ કરવામાં આવશે. માં નર્મદા પરિક્રમા સેવા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ સત્યેન્દ્ર કુશવાહ, રાષ્ટ્રીય મહાસચિવ ધનંજય વારગીર, રાષ્ટ્રીય કોષાધ્યક્ષ સુલભ ઉપાધ્યાય, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રદીપ બારોટ તથા સંઘના તમામ સભ્યો દ્વારા શિવ ભક્તોને આ લાભ મેળવી શિવજી ઉપર જલાભિષેક કરી કૃતકૃતાર્થ થવા અપીલ કરવામાં આવી છે. આ અભિયાન સફળ બનાવવા માટે પ્રદેશ સંયોજક અને નંદરિયાના સરપંચ મનોજ પટેલનું મહત્વનું યોગદાન રહ્યું છે.
નર્મદે હર. મા નર્મદા પરિક્રમા સેવા સંઘ દ્વારા સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમ વખત એક અનોખી શરૂઆત કરવામાં આવેલ છે. શ્રાવણ મહિનાના પવિત્ર તહેવાર નિમિત્તે Vadodara સ્થિત શિવાલયોમાં નર્મદા જળનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે, જેથી તમામ શિવભક્તોને નર્મદા જળ દ્વારા જળ અભિષેક કરવાનો લાભ મળે. અને મા નર્મદા પરિક્રમા સેવા સંઘ દ્વારા 50થી 60 હજાર જળની બોટલોનો સંકલ્પ કરેલ છે, જે તમામે તમામ શિવભક્તોને આ લાભ મળે.
સૌપ્રથમ કયા શિવાલયમાં
Vadodara સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવે અમે પ્રથમ સોમવારે જળ બોટલ વિતરણ કરવામાં છે, જે સદંતર વિનામૂલ્યે છે. તો તમામે તમામ શિવ ભક્તોને અમારી અપીલ છે કે આ નર્મદા જળનો લાભ લે અને દેવાદિદેવ મહાદેવને નર્મદા જળથી અભિષેક કરે. નર્મદે હર.